મહારાજ શ્રી ભગવાન શ્રી ઓધવરામ મહારાજજીનો 135મો જન્મદિવસ જ્યારે ઉજવવામાં આવે છે, ત્યારે કાલ 16/4/2024થી અમે આ પ્રોગ્રામની અંદર ઉપસ્થિત રહ્યા છીએ. ભાનુશાલી જ્ઞાતિ તો ભલે, પણ અઢારે અઢાર વર્ણ આમાં ઉપસ્થિત છે. કાલે પાદુકા પૂજન, રાતના સંતવાણીનો કાર્યક્રમ હતો. આજે જ્યારે મહારાજશ્રીનો પ્રાગટ્ય દિવસ છે ત્યારે અમે મોટી સંખ્યામાં દેશ વિદેશથી સમજો બહાર ગામ જેટલા જેટલા માણસો છે એ માણસો મહારાજશ્રીના દર્શન માટે આજે આવશે. બપોરે મહાપ્રસાદ લઈ સાંજના 4 વાગે અમે અહીંયાથી આ પ્રસંગ પૂરો થશે, અહીંયાથી છૂટા થશું. મને લાગે છે કે અત્યારે અમે જ્યાં ઊભા છીએ એ મોટામાં મોટો મંદિર મહારાજશ્રીનો આવતા વૈશાખ મહિનામાં એની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થશે અને એ મંદિરને ખુલ્લું મૂકવામાં આવશે. ત્યારે બહુ મોટો પ્રસંગ ઉજવવામાં આવશે. સંતો મહંતોની બધાની હાજરીની વચ્ચે આ પ્રસંગ ઉજવવામાં આવશે. આજે જ્યારે અમે અહીંયા બધા ઉપસ્થિત થયા છીએ ત્યારે મોટી સંખ્યામાં માણસો અહીંયા ઉપસ્થિત થયા છે અને મહારાજ શ્રી ઓધવરામ મહારાજજીનો જન્મદિવસ અમે ધામધૂમથી ઉજવશું. અમે ભાનુશાલી તો ભલે ઉજવીએ, પણ અઢારે અઢાર વર્ણ આ મહારાજશ્રીને જ્યારે માને છે ત્યારે અમને બહુ ખુશી આનંદ થાય છે અને એમના આશીર્વાદથી આજે અમે અઢારે વર્ણ બહુ સાધન સંપન્ન અને સુખી છીએ. એ મહારાજશ્રી ઓધવરામ મહારાજની જય, મહારાજ શ્રી વાલરામ મહારાજની જય, બોલો ભાઈ સબ સંતન કી જય.
પધારો જખૌ, પધારો જખૌ, પધારો જખૌ. પરમ પૂજ્ય ગુરુવર શ્રી ઓધવરામ ભગવાનનો 135મો જન્મોત્સવ જખૌ મધ્યે ઉજવાઈ રહ્યો છે. તમામ 18 વર્ણના સનાતની ભાઈઓ, આજે આપણા માટે અનેરો દિવસ છે. રામ ઈ જ ઓધવરામ. આજે ઓધવરામજી મહારાજના જન્મદિવસ છે, રામનવમી એટલે ભગવાન રામનો પણ પ્રાગટ્ય દિવસ. આ પવિત્ર દિવસે જ્યારે આપણે સૌ અહીંયા જખૌ પધારી અને આપણા ભગવાન તુલ્ય એવા ગુરુ શ્રી ઓધવરામ મહારાજની ચરણ રજ જ્યારે આપણે માથે લેશું ત્યારે આપણે સૌ પવિત્ર પણ થશું, આપણે સૌ ધન્યતા પણ અનુભવીશું. આપણા ઉપર અત્યારે ભગવાન ઓધવરામ અને રામચંદ્ર ભગવાનની બહુ અસીમ કૃપા છે, જેનાથી આપણે સૌ અત્યારે દરેક રીતે માનવ સમાજ અત્યારે બહુ સુખી સંપન્ન થયો છે. અમારી ભાનુશાલી જ્ઞાતિ પણ અત્યારે સુખી સંપન્ન છે. ઘણા બધા ભાવિકો પધારી ચૂક્યા છે, ઘણા બધા ભાવિકો રસ્તામાં છે, ઘણા બધા ભાવિકો ઘણા બધાથી દૂરથી પણ આવી રહ્યા છે. સમસ્ત દેશ મહાજન અને દેશ મહાજનની સમસ્ત ટીમ, મારી સાથે અમારા વડીલ આગેવાન અને દેશ મહાજનના ટ્રસ્ટી એવા શંકરભાઈ પણ હાજર છે. હું સૌને દેશ મહાજનની ટીમ વતી, જખૌ મહાજન વતી, જખૌ ચેરિટેબલ ટ્રસ્ટ વતી અને સનાતન ધર્મ વતી સૌને આવકારું છું. આપ પધારો, પધારો, પધારો. રામચંદ્ર ભગવાન કી જય, ઓધવરામ ભગવાન કી જય, વાલરામ ભગવાન કી જય, સનાતન ધર્મ કી જય.
અમે જામનગરથી ઓધવરામ મહિલા સત્સંગ મંડળ બધા 145 જણાની અમે ટીમ ઓધવધામ જખૌ ખાતે આવ્યા છીએ અને ઓધવરામ બાપાના 135મી જન્મ જયંતિ નિમિત્તે અમને અહીંયા અમારું ભાવભર્યું આમંત્રણ હતું અને ન હોય તો પણ અહીંયા આવવાનું જ છે અને અમારી બધી મનોકામના અહીંયાથી પૂર્ણ થાય છે. અમને અમારા બાપામાં બહુ જ શ્રદ્ધા છે, ઓધવરામ બાપામાં. તો તમે પણ દેશ દેશાવરથી આવો અને અહીંયા બાપાના ગુણગાન ગાવો. જેટલું સત્સંગ કરશો એટલા તમારી બધી મનોકામના અહીંયા પૂર્ણ થશે. અમે સત્સંગ કરીએ છીએ, દર વખતે આવીએ છીએ ને તમે પણ આવો. જય ઓધવરામ બાપા. હરિઓમ. અમે જામનગર ગુજરાતથી મહિલા સત્સંગ મંડળ જામનગર આખું ગ્રુપ 45 જણાનો આજે અમે 135મી ઓધવરામ બાપાની જન્મ જયંતિ નિમિત્તે અમે આજે જખૌધામમાં પધાર્યા છીએ. અમને અહીંયા આવતા બહુ જ અમને આનંદ થાય છે. અહીંયા અમને માન પાન ઠામ ઠેકાણું બધું મળી રહે છે. પાછું અહીંયાથી દેશ દેશાવરથી આવે છે માણસો, જે પણ મનોકામના હોય બાપા અહીંયા અમારી બધી શ્રદ્ધા છે અને બધી અમે મનોકામના પૂરી કરે છે. તો બધા ભાવિક ભક્તોને અમે અમારા તરફથી આમંત્રણ આપીએ છીએ, તમે સંઘના સંઘ, ગ્રુપના ગ્રુપને અહીંયા દર વખતે આવો, દર વર્ષે આવો, તો અહીંયા બાપા તમારી મનોકામના પૂર્ણ કરે છે. બોલો ઓધવરામ બાપા કી.
આજે રામનવમી એટલે રામ જન્મોત્સવ અને ઓધવનવમી એટલે ઓધવરામ બાપા જો જન્મોત્સવ ઉજવેલા કરે. દેશ દેશાવરથી અહીંયા સર્વે ઓધવ પ્રેમીઓ, રામ પ્રેમીઓ પધાર્યા છે. સમસ્ત સનાતન ધર્મ અહીંયા આજે લાભ લઈ રહ્યો છે. જખૌમાં છેલ્લા 48 વર્ષથી આ અમારા વડીલોનો આશીર્વાદથી આ પર્વ ચાલી રહ્યો છે. 48 વર્ષથી અહીંયા આ રામનવમીનો ઉત્સવ ઉજવાય છે. લગભગ 5થી 10 હજાર સુધી બધા યાત્રિકો આવી અને આનંદ લે છે, શોભાયાત્રામાં જોડાય છે અને બીજા ઘણા બધા. કાલે પૂર્વ સંધ્યાએ સાંજના સંધ્યાપાઠ થયું, રાતે સંતવાણી હતી અને આજે આ શોભાયાત્રા અને મહાપ્રસાદ લઈ બધા છૂટા પડશે. વિશેષમાં તમને કહું તો જખૌ ઓધવરામ બાપાનો જન્મસ્થળ છે. જન્મસ્થળમાં અત્યારે જે 48 વર્ષ પૂર્વ પહેલાં બનેલો મંદિર, એ મંદિર નૂતનીકરણ માંગી રહ્યું હતું, એટલે નવો મંદિર નૂતન થઈ રહ્યું છે. એની પ્રતિષ્ઠા આગલા વર્ષે લગભગ 28, 29 અને 30 એપ્રિલ 2025માં કરાશે. તો ઓધવરામ બાપા ત્યાં નવા મંદિરમાં બિરાજશે. એના સિવાય એ ત્રિદિવસીય કાર્યક્રમમાં 251 કુંડી એટલે 1008 જોડીનો એક હરિહરાત્મક મહાયજ્ઞ, જે હરિદ્વારમાં 58 વર્ષથી જે અગ્નિ પ્રજ્વલિત છે, એનો અગ્નિ લઈને અહીંયા 1008 જોડીનો મહાયજ્ઞ કરવામાં આવશે. એના સિવાય ત્રીજા દિવસે સમસ્ત ભાનુશાલીના જે સમૂહલગ્ન દર વર્ષે થાય છે, એ પણ 2025માં જખૌમાં યોજવામાં આવશે. આપણે સૌ એનો લાભ લઈએ. એના સિવાય અત્યારે 2000 વૃક્ષોનું પણ મંદિર નૂતનીકરણ નિમિત્તે અમે વાવણી કરવાની તૈયારી કરી દીધી છે. એના સિવાય સમસ્ત સનાતન ધર્મ આખો આ 2025માં જોડાય અને બાપાનો પ્રતિષ્ઠાનો લાભ, જેમ અવધમાં જ્યારે રામની મૂર્તિની પ્રતિષ્ઠા થઈ તો રામ ઈજ ઓધવરામ, કચ્છમાં એક મહાન સંત રામ ઈજ ઓધવરામની મૂર્તિની પ્રતિષ્ઠા થશે. એમાં સમસ્ત 2025, 28, 29, 30 એપ્રિલ 2025માં વૈશાખ સુદ એકમ, બીજ અને ત્રીજના સૌ જોડાય એવો પ્રયાસ શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન, અખિલ ભારતીય હરિઓમ પરિવાર અને શ્રી જખૌ ભાનુશાલી મહાજન ટ્રસ્ટ આ આયોજિત છે. આ પ્રસંગે આપ સૌને હું વિનંતી કરું છું કે આપ સૌ જોડાઓ, પધારો. 2025ની સેવ the date Odharam બાપાના નામે 28, 29, 30 એપ્રિલના આપણે સેવ the date કરીએ, ઓધવરામ બાપાના નામે એ તારીખમાં જોડાઈએ અને એ પ્રસંગે આપણે સૌ લાભ કરીએ. હરિઓમ, જય ઓધવરામ, જય વાલરામ, સદગુરુ ભગવાન.